આ મોઢું ફૂલી ગયેલું હોય એટલે તૈયારી થઈ જાય એને ફોડાવવાની. અને પછી 2-2.5થી 3 મહિનાનો સમય લાગી ગયો હોવો જોઈએ આંબા ઉપર કોળ લીધી હોય ને એને. અને પછી એ લાવી અને આ જે બાટો કપાય એનાથી 20% જાડું હોવું જોઈએ તો જ એ સેટિંગ થાય.
એમ હવાઈ હોવું જોઈએ એમ.
આનાથી 20% જાડું હોવું જોઈએ. આ રીતે બંધાય એટલે અહીંયા સાલ અને બેની હારવાર થઈ જવી જોઈએ. જો આ જરીકે અંદર રહે તો એ ન થાય. જો આમાં જરીક હજી અંદર છે, આમાં નહીં હાલે એટલે આમાં લાગશે. આ એના કરતાં પાતળું છે. જો આ રીતે. પછી આ પટ્ટી આ રીતે વીંટવા ટાઈમે કડક રાખવી, ખેંચી રાખવી પડે, એટલે એનાથી હવા કે પાણી અંદર જવું ન જોઈએ કાંઈ. અને જેટલું કપાયેલું એટલું હોય એટલે ઉપર પટ્ટી વીંટાઈ જાય છે.
તો ભાઈ તમે આગળ લેવા.
કેટલા કેટલા એમણે કટ માર્યા જોઈએ? 3થી 4 કટમાં એમનું થઈ જાય.
હા, અને એ પાછું અહીંથી કટ મારી તો અહીં લગી નીકળી જવું જોઈએ.
એમની એક્સપર્ટાઇઝ કેટલી છે મગન કાકા? હા, વચ્ચે અટકવો નહીં જોઈએ,
પછી અહીંથી કટ મારી પાછું અહીંથી વચ્ચેથી કટ મારી તો ન હાલે.
એક જ કટમાં નીકળવું જોઈએ.
એક જ કટમાં ઠેઠ લગી નીકળી જવું જોઈએ.
ને એના માટે તમારે પ્રેક્ટિસ બહુ માંગી લે.
હા,
એ કટ મારવામાં એમને એમ ઇઝી નથી.
એ કટ મારવામાં તો બહુ મહેનત કરવી પડે, પ્રેક્ટિસ આવે તો જ એ કટ થાય.
તો આ લોકોનો સક્સેસ રેટ છે ને 90% ઉપર છે. આપણે બાંધીને આજે તો 20% નહીં આવે.
20% માંડ આવે, મને લાગતું 20% આવે.
અનુભવ અને સ્કિલ હોય ને તો જ આ કામ તમે પરફેક્ટ કરી શકો.
અનુભવ, પ્રેક્ટિસ બે જોઈએ આમાં.
આ સવારની પોરમાં જઈને સ્ટીકો જોઈએ તો મીન્સ કાપી આવે. આ જે ઉપરની જે લાવ્યા છે ને તે ને આખો દિવસ પછી બાંધે. આ સ્ટીક સપોઝ વધારે કપાઈ જાય, મગન કાકા શું કરો પછી એનું કઈ રીતે રાખો?
હે,
આ સ્ટીકો વધારે કપાઈ ગઈ ને આજના દિવસમાં બંધાઈ નથી, એને ભેજમાં રાખવી પડે.
એને ભેજમાં રાખવી પડે.
ચણના કોથળા આવે ને એમાં પલાળીને રાખી દેવાની, ટૂંકમાં 24 કલાક લગી કંઈ ન થાય.
હા હા, એ પલાળીને ઉપર ઢાંકી દેવી પડે.
બહુ જૂની સ્ટીક ન હાલે,
અને મગન કાકા, પેલાનો કઈ ઉપયોગ કરો છો તમે? પેલો ટબ ત્યાં મૂક્યો છે તે?
હા, એ અત્યારે આ થોડીક ફૂગ જેવું લાગે છે, સ્ટીકમાં ફૂગ આવી ગયેલી છે, કાળું દેખાય ને.
એટલે બ્લેક દેખાય ને.
હમ હમ.
આના જેવું નથી કલર, એટલે એના કારણે થ્રિપ્સ છે. એટલે એ ઓલી દવા આવે ને, એનું સાફ પાવડર આવે અથવા તો બાયોસ્ટીન આવે,
બ્લુ કોપર સાફ પાવડર.
ત્યાં આપણે જોયું ને, પેલા બ્લુ કેરેટ છે ને, તેમાં સોલ્યુશન છે, ફૂગનાશક દવાનું એ છે,
ફૂગનાશક પાવડર આવે ને, એ પાણીમાં નાખી અને આને પાણીમાં પલાળી દેવાનું, પછી કાઢી લેવાનું.
એને પાણીમાં પલાળીને કરવું છે.
એટલે આ એનાથી આ ફૂગ એના આ સાલથી છૂટી પડી જાય.
રેડી બધાને?